હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો કાલે આપણે રામદેવ પીરને નિવેદ કરી, આજે ખોડિયાલમાંની લાપસી કરી છે. તો હાલો આપણે ખોડિયાલમાં અહીંયા જારવા જાહું તો સબસ્ક્રાઈબરોને બતાવીએ. જો આજે સવારમાં હમણાં તો આ નિવેદ છે, તો મેં કીધું આપણે બપોર પછી નિવેદ કરશું ને તો એ વિડીયો સ્ટાર્ટ કરશું. ઘડિયાળમાં 5:30 વાગ્યા છે. લાપસી આપણે ઓર દીધી છે. નાહી ધોઈને પહેલાં લાપસી ઓર દીધી ને પછી કુસું કાઢીને તૈયાર થઈને મેં કીધું પછી જ આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો હાલો આગળ જોડાઈ રહેજો. જય ખોડિયારમાં, જય કુળદેવી, જય માતાજી, જય રામદેવ બાપા. જોડાઈ રહેજો. હાલો તો જો હાલો આપણે લાપસી સડી રહી છે, હવે હલાવવાની જ છે. તો કાલે આપણે પાટિયામાં બનાવી તો આપણને સ્વાદની ખબર પડે. મયુરભાઈને જો કે કાલ બહુ ભાવી, તો આજે મેં કીધું આપણે ટોપિયામાં બનાવીએ.
મયુરભાઈ આવી ગયા છે.
હા, મયુરભાઈ ભણીને આવી ગયા. જો શું કીધું ભાઈ તારે ઓલું મકાન બનાવ્યું હતું એનું?
સારું.
સારું કીધું ને ટીચરે? રેડી. હાલ જો આપણે ક્યારેક કોઈ દી કોઈ માપ લઈને ન કરીએ, માતાની દયા જે બનાવીએ અટકર જ હોય બધું. આપણા સબસ્ક્રાઈબરોને એમ થાય કે એ કાંઈ માપ નથી બતાવતા, પણ આપણે કાંઈ માપ કોઈ દી સેમાંય ન હોય. પાણી કે કાંઈ ભરીને મૂકતા જ નથી, સાહણી હોય કે ગમે એ હોય, માતાનું નામ લઈને ગમે એ હોય ને. જો પણ જરાય બેઠી નથી, તરીએ તમને પણ બતાવી દઈ. જો જરાય પણ આપણી લાપસી બેઠી નથી. આપણે લોખંડની લોઢી મેલી હતી નીચે, એટલે આપણો ગોળ જરાય બેહે નહીં. મસ્ત આપણે માતાજીની લાપસી બની ગઈ છે. જો હાલો આપણે ખોડિયારમાંની લાપસી બની ગઈ છે. તો હાલો હવે આપણે માતાજીએ જારવા જાહું ખોડિયારમાં. એ જો કેવી મસ્ત બની. પેલા તો માણા લસપસતા ગઈઢિયા ખાતા, અત્યારે તો ક્યાં બહુ ઘી ભાવે જ છે કોઈને.
હાલો, આપણે હવે ખોડિયારમાં એ જઈ જારી આવીએ. ભાણું કમ્પ્લીટ થઈ ગયું છે, ઢાંકીને જઈએ. હાલો, જય માતાજી, આગળ જોડાઈ રહેજો. હાલો, આપણે રૂમાલ ઢાંકીને તૈયાર કરી લીધું, હવે જાય છે, આગળ જોડાઈ રહેજો ખોડિયારમાં એ. ખોડિયારમાં એ આવી ગયા છે એ. તો કેવો મસ્ત લીલો નાગર છે ને, કેવી રધી ખોડિયારમાં એ છે. તો હાલો, આપણે આવી ગયા છે ખોડિયારમાં એ.
હા, બે ઓયલા ઘરની.
જય ખોડિયારમાં.
જય માતાજી.
જય માતાજી.
તાર છોકરો ભેગો તો જાય કે ના?
તો જો અહીંયા પણ આપણે મસવાઈમાનું મંદિર બને છે, ડેરું લાદીનું પણ કામ હાલે છે. તો જો આ હજી કમ્પ્લીટ થાય, કામ ચાલુ જ છે.
હમણાં તૈયાર થઈ જાય. કારીગર હમણાં તૈયાર કરી દે હે. પોર આવશું જારવા અહીંયા કાઢાયા મસોઈમાન મંદિર તા થઈ જાય તૈયાર.
હા, હમણાં ફીટ થઈ ગયા, અઠવાડિયામાં મટાઈ ગયા.
એ તો કહું.
વા બિલી ના આવ્યું, રોપણ કર્યું.
કી ઠીક, ઓલ બાજુ. કેન્યા વાવ્યું એમ કીધું રોપા? ઠેક, ઓગેશ્વર વાળા. જો સાહેબ કહે છે કે ઓગેશ્વર વાળા જે આવ્યા હતા તો બીલીપત્રનું પણ રોપ વાવ્યો છે. બીલીપત્ર તો જાર્યું છે, મોટું ઝાડ, પણ અહીંયા જો રોપ વાવ્યો છે. ચા નારારી વાય હતી ને એમાં પેલા ખોડિયારમાં હતા. તો જો આમાં બાયું થોડા દિવસે બીત્યું, તો આવી વાય હતી ને એમાં જ ખોડિયારમાં બેઠા. આ વાયમાંથી અધર લઈને જો અહીંયા મંદિર બનાવ્યું ખિલાહરી, કે ખોડિયારમાં કે હું જગ્યા ન બદલું, તો ખિલાહરી રાખીને ભરતી કરીને તે પછી જો આ નારારી વાયમાંથી ખોડિયારમાં અધર લીધા. જો પગથિયા હતા, પણ હવે આ આવું થતું જાય છે. જો વરસાદને કેટલી મસ્ત છે રધી. આપણે ખોડિયારમાં એ આવ્યા છે એ જારવા. મસવાઈમાને મંદિરનું કામ ચાલુ છે એ પણ બતાવ્યું, તૈયાર થાય એનો પણ પ્રસંગ આવશે ત્યારે એ પણ બતાવશું. અને જો આપણે જારવા આવ્યા હતા ખોડિયારમાં, એ દર્શન કર્યા અને તમને પણ કરાવ્યા. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય ખાસ કરીને બેલ આઇકન દબાવી દે. તો હાલો, જય ખોડિયારમાં. અને ખાસ કરીને કમેન્ટ લખજો કે જય ખોડિયારમાં, તો મને ખબર પડે કે તમે ખોડિયારમાં માનો છો. તો હાલો, જય માતાજી. જેટલા લોકો ખોડિયારમાં માનતા હોય એટલે ખાસ કરીને કમેન્ટ કરજો કે જય ખોડિયારમાં, ખોખેડાવાળા ખોડિયારમાં.